હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ આમળાના જ્યુસની રેસીપી. તો દરરોજ સવારે ફક્ત એક ગ્લાસ આ જ્યુસ પીવાથી શરીરમાં વિટામિન્સ, મિનરલ્સ, ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ્સની પૂર્તિ થાય છે. તો ફક્ત 5થી 10 મિનિટમાં બની જતો આ જ્યુસ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આમળાનો જ્યુસ બનાવવાનું શરૂ કરીએ.
સૌથી પહેલાં એકદમ નવી રીતે આમળાનો જ્યુસ બનાવવા અહીં મેં 250 ગ્રામ તાજા આમળા લીધા છે. જ્યુસ બનાવવા આપણે આ રીતના તાજા આમળા જ લેવાના છે. અહીં આપણે આમળાને ધોઈ સારી રીતે કોરા કરી લેવાના છે. હવે આમળાના આ રીતે આપણે ટુકડા કરી લઈએ. આમળામાં ભરપૂર માત્રામાં વિટામિન સી, એન્ટીઓક્સિડન્ટ અને ફાઇબર રહેલું હોય છે. આમળા વાળ અને સ્કિન માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. આમળાના સેવનથી સ્કિન એકદમ સરસ ચમકદાર બને છે. તો આ રીતે આમળાને કટ કરી તેના ઠળિયાને કાઢી લઈએ અને તેના આ રીતના મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે અહીં મેં બધા જ આમળાના આ રીતના મીડિયમ સાઇઝના ટુકડા કરી લીધા છે. હવે આપણે તેને મિક્સર જારમાં લઈ લઈશું. સાથે જ અહીં મેં એક ટુકડો આદુનો અને એક ટુકડો હળદરનો લીધો છે. તેને આ રીતના નાના નાના ટુકડામાં કટ કરીને એડ કરી દઈએ. સાથે જ થોડાક ફુદીનાના પાન, થોડાક લીમડાના પાન, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર અને અડધી ચમચી કાળા મરીનો પાવડર એડ કરી થોડુંક ગ્રાઇન્ડ કરી લઈએ. તો અહીં મેં આમળાને આ રીતના અધકચરા ગ્રાઇન્ડ કરી લીધા છે. હવે તેમાં 2 ચમચી સમારેલો ગોળ, ગોળની જગ્યાએ તમારે જો મધ લેવું હોય તો જ્યુસ બની જાય એટલે તેમાં 2 ચમચી મધ એડ કરી દેવું અને 1 કપ જેટલું પાણી એડ કરી બધી જ વસ્તુને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈએ. તો બધી જ વસ્તુને એકદમ સરસ ગ્રાઇન્ડ કરી લીધી છે. હવે તેમાં ફરી 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આ રીતની ઘોણી વડે જ્યુસને એકદમ સારી રીતે ગાળી લઈએ. જો તમને કબજિયાતની તકલીફ રહેતી હોય અથવા તો મોટા લોકો માટે બનાવતા હોય તો ગાળ્યા વગર પણ આ જ્યુસને પી શકો છો. તો અહીં મેં ચમચીથી આ રીતે દબાવીને બધા જ જ્યુસને સારી રીતે ગાળી લીધો છે અને વધેલા આમળાના પલ્પને ડીશમાં લઈ લઈએ. આ પલ્પને તમે સૂકવીને પાવડર પણ બનાવી શકો છો. હવે તેમાં અડધી ચમચી સંચર પાવડર અને અડધા લીંબુનો રસ એડ કરી સારી રીતે મિક્સ કરી લઈએ. હવે જ્યુસને ગ્લાસમાં કાઢી લઈએ. આ જ્યુસને તમે બરફની ટ્રેમાં જમાવીને પછી એરટાઇટ ડબ્બામાં ભરીને રાખી શકો છો. અને જ્યારે પણ જ્યુસ પીવો હોય ત્યારે ગ્લાસમાં 1થી 2 ટુકડા નાખી તેમાં થોડુંક પાણી એડ કરી આ જ્યુસને પી શકો છો. તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.